નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર જે ખેડૂતો વાવેતર કરતા હોય તે પહેલા આ આગાહીઓ જોઈ લેજો. પાક નિષ્ફળથી મિત્રો આ વિસ્તારોના બે ખેડૂતોએ કર્યો ફરી આપઘાત. શિક્ષક બન્યો હેવાન, 14 વર્ષની સગીરા ઉપર આચર્યો દુષ્કર્મ. ખેડૂતોની કપરી દશા, કોણ આનું જિમ્મેદાર રહેશે? ફોનમાં આવી લિંકો મિત્રો આવતી હોય તો ખાસ મિત્રો ચેતી જજો. અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો ખેડૂતો વાવેતર કરતા પહેલા જોઈ લેજો આટલી આગાહીઓ, કેમ કે અત્યારે જે ખેડૂતો વાવેતર કરી રહ્યા છે તેમને મિત્રો આગાહીઓ જાણી લેવી જોઈએ. ખાસ કરીને મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં મિત્રો 22મી ડિસેમ્બરથી આકરી ઠંડી પડવાની શક્યતાઓ છે અને આ સમયગાળા દરમિયાન મિત્રો રાજ્યભરમાં ઠંડીનો જોરદાર અનુભવ થવાનો છે. ખાસ મિત્રો આ ઉપરાંત ડિસેમ્બર મહિનામાં માવઠું આવશે, એટલે કે કમોસમી આ વરસાદ આવવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. અને ખાસ મિત્રો આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે, જેની અસર મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં એટલે કે મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની છે. ખાસ મિત્રો રાજ્યમાં છૂટા છવાયા વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતાઓ અને આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મિત્રો રાહતના મોટા સમાચાર એ આવી ગયા છે કે રવિ પાકો માટે અત્યારે હવામાન સુધરતું રહેશે, પરંતુ ઘઉં મિત્રો મસાલા અને જીરા જેવા રવિ પાકો માટે મિત્રો વાતાવરણ તમારે ખાસ મિત્રો સાનુકૂળ રહેવાનું છે, તો ખેતી કરવા માટે સારો સંકેત છે. આગાહી મુજબ મિત્રો 20 નવેમ્બરથી રાજ્યના મિત્રો વાતાવરણમાં વાદળ જણાશે અને નવેમ્બર મહિનાની અંતિમ તારીખ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે અને ખાસ મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો તારીખ 26થી મિત્રો 28 નવેમ્બરની આસપાસ એક મજબૂત સિસ્ટમ બનવાની છે, એટલે કે અંબાલાલ પટેલે જે આગાહીઓ કરી હતી કે વાવાઝોડું બનવાનું છે બંગાળના ઉપસાગરમાં, તે મિત્રો ખાસ મોટું સાબિત થઈ શકે છે. તેના આજુબાજુ મિત્રો માવઠાની પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. તો ખાસ મિત્રો જે ખેડૂતો વાવેતર કરતા હોય તેમને આટલી આગાહીઓ ખાસ મિત્રો જાણી લેવાની છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો પાક નિષ્ફળથી બે ખેડૂતોએ ફરીથી મિત્રો આપઘાત કરી દીધો છે. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. અત્યારે મિત્રો પાક નિષ્ફળ જવાથી ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. ખાસ અત્યારે મિત્રો જણાવવાનું એ કે ફરી મિત્રો બે ખેડૂતોએ આપઘાત કર્યો તેવા મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો થોડા દિવસ પહેલા જ એક ખેડૂતે આપઘાત કરીને તેનો જીવ ગુમાવ્યો હતો અને ફરી મિત્રો બે ખેડૂતોએ આપઘાત કરી દીધો છે. ખેડૂતોના આપઘાતને લઈ પૂર્વ ધારાસભ્યનું મોટું નિવેદન પણ સામે આવ્યું હતું. ખેડૂતનું એવું કહેવું હતું કે સરકારે જાહેર કરેલું પેકેજ અપૂરતું હોવાથી મેં મારો જીવ ટૂંકાવ્યો છે. સહાયને બદલે સરકાર દેવા માફીની જાહેર કરે તેવી તેની માંગ હતી. આપઘાત કરનાર ખેડૂત પરિવારને 25 લાખની સહાય આપો. અત્યારે રાજકોટ જિલ્લામાં મિત્રો પાક નિષ્ફળથી બે ખેડૂતો ફરીથી મિત્રો આપઘાત કરીને તેનો જીવ ટૂંકાવી દીધો છે. તો ખાસ અત્યારે ખેડૂતોની એટલી માંગો મિત્રો ઉઠી છે કે દેવા માફ કરો તો જ અમે અમારી ખેતી કરી શકીશું, કેમ કે અત્યારે દેવાનો ભાર મિત્રો એટલો ખેડૂતોના માથે વધી ગયો છે, ખેડૂતોને અત્યારે આપઘાત કરવાનો વારો આવી રહ્યો છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? ખેડૂતોના ગુજરાતમાં થોડા ઘણા પણ દેવા માફ થવા જોઈએ કે નહીં? તમારો અભિપ્રાય મિત્રો જરૂરથી જણાવી આપજો. અત્યારે ખેડૂતોની પણ એવી માંગ છે અને પરેશ ગૌસ્વામીએ પણ મિત્રો એવું આંદોલન કરીને જણાવ્યું છે કે ખાસ કરીને ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી તેમનું ખેડૂત આંદોલન જે અત્યારે ચાલી રહ્યું છે તે ચાલતું રહેશે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો શિક્ષક બન્યો હેવાન, 14 વર્ષની સગીરા ઉપર કર્યો દુષ્કર્મ. મિત્રો, અત્યારે શિક્ષક ઉપર પણ ભરોસો નથી કરી શકાતો. અત્યારે આપણે ઘરની વિદ્યાર્થીઓને ભણવા મૂકતા હોય છે, પરંતુ આવા શિક્ષક પણ હેવાન બની રહ્યા છે. તો ખાસ મિત્રો આના વિશે મોટી એક્શન લેવી પડશે. અત્યારે મિત્રો એવો મોટો કિસ્સો સામે આવ્યો છે, ખાસ મિત્રો તમારે જાણી લેવાનું છે. સંસ્કારી નગરી વડોદરામાંથી મિત્રો શરમજનક અને ચોંકાવનારી ઘટના મિત્રો સામે આવી ગઈ છે, જેમાં મિત્રો શહેરના મિત્રો છાણી વિસ્તારોમાં આવેલા એક હિલિંગ સ્ટેશનના એટલે કે હિલિંગ સેન્ટરના યોગ અને મેડિટેશન શીખવતા શિક્ષક સામે મિત્રો 14 વર્ષની સગીરા ઉપર દુષ્કર્મ આચર્યાની ગંભીર મિત્રો ફરિયાદ નોંધાઈ છે. ફતેગંજ મિત્રો પોલીસ સ્ટેશને મિત્રો આ તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને યોગ શિક્ષકને એટલે કે ડોક્ટર રૂપેશ પટેલની ધરપકડ કરવામાં આવી છે. અને ખાસ મિત્રો એવું જણાવવામાં અત્યારે આવી રહ્યું છે કે આવા શિક્ષકોને જેલમાં પૂરવા જોઈએ, આવા શિક્ષકોને મોટો દંડ થવો જોઈએ. અત્યારે શિક્ષક ભગવાનનું સ્વરૂપ ગણાય છે, ગુરુજી ગણાય છે અને જો શિક્ષક જ આવું કરશે તો બીજી આમ જનતાને શું સંદેશ પહોંચશે? ખાસ મિત્રો શિક્ષકને પણ પૂરેપૂરી કાર્યવાહી કરીને સજા થવી જોઈએ. મિત્રો, તમારું શું કહેવું છે? આવા શિક્ષક સામે શું એક્શન લેવી જોઈએ? અને આવા દુષ્કર્મ અત્યારે અવારનવાર મિત્રો મોટા કિસ્સાઓ બની રહ્યા છે, આવા એક્શનો સામે મિત્રો શું એક્શન લેવી જોઈએ? તમારો પણ અભિપ્રાય જરૂરથી જણાવજો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની કપરી દશા બની ગઈ છે, કોણ આમાં જિમ્મેદાર બનવાનું છે? ખાસ મિત્રો અત્યારે રાજનીતિમાં પણ અત્યારે અવારનવાર આવા ગાબડા પડી રહ્યા છે. ખાસ મિત્રો ખેડૂતોને અત્યારે હાથો બનાવવામાં આવી રહ્યો છે. ખાસ અત્યારે મોટા એવા સમાચાર સામે આવે છે, જેમાં મિત્રો વાત કરીએ તો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મિત્રો ભાજપ ઉપર પ્રહાર કરતા જણાવ્યું હતું કે હવે તમે સૌ તમારા કામ મૂકીને આજે અહીંયા આ સભામાં પધાર્યા છો એનું માટે હું તમામ ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું. એટલે કે ખેડૂતોને આભાર વ્યક્ત કરવા કહ્યું કે તમે તમારા શું કામ મૂકીને પણ મારું ભાષણ સાંભળવા માટે આવ્યા છો એનો હું આભાર વ્યક્ત કરું છું. નરેન્દ્રભાઈ મોદી જ્યારે પ્રધાનમંત્રી બનાવતા હતા, એટલે કે ખાસ કરીને બન્યા હતા ત્યારે કહેતા હતા, એટલે કે બન્યા હતા ત્યારે એવું કહેતા હતા કે એવી ફસલ વીમા યોજના લાવવાની છે કે ખેડૂતોની મગફળી ઉતારી લીધી હોય, પાથરા પલળી ગયા હોય, થ્રેસરોમાં મિત્રો મગફળી કાઢવાની બાકી હોય અને કમોસમી વરસાદ થયો હોય તો પણ પાક વીમો મળશે તેવું મિત્રો નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું. ને ખાસ કે એવી સ્કીમ ચલાવવામાં આવશે જેમાંથી ખેડૂતોને અનેરો ફાયદો થશે. અત્યારે એવી એક સ્કીમ છે ખાસ કરીને પાક વીમા યોજના જે અત્યારે મિત્રો બંધ કરવામાં આવી ગઈ છે. શું તમને મિત્રો કોઈને પાક વીમો મળ્યો છે? પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના માત્ર ગુજરાતમાં જ બંધ નથી થઈ, બાકી અન્ય રાજ્યોમાં ચાલુ છે. એટલે કે ખાસ કરીને ગુજરાત એવું રાજ્ય છે જેમાં મિત્રો આ ફસલ વીમા યોજના બંધ કરવામાં આવી છે. ગુજરાત એવું રાજ્ય છે અને અન્ય રાજ્યોમાં મિત્રો આ યોજના ચાલુ છે. બીજું કહ્યું હતું કે મિત્રો મુખ્યમંત્રીની રાહત નીતિ કંડ લાવવામાં આવશે, એટલે કે એવું પણ કહ્યું હતું કે 2022માં જ્યારે ખેડૂતોની આવક ડબલ કરીશું તેવું પણ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું. શું કોઈ ખેડૂતોની આવક ડબલ થઈ? પરંતુ જાવક ડબલ અત્યારે કરી નાખી છે. ભાજપ મારા ખેડૂતોને, મજૂરોને, ભાગિયાઓને રોડ ઉપર લાવી દીધા છે, એટલા માટે મારે ભાજપનો વિરોધ કરવો પડશે. ભાજપના માત્ર રાજ્યમાં ભાજપના 20,000 પદાધિકારીઓ જ વિકાસ થયો છે. એટલે કે ભાજપ ખેડૂત વિરોધી ઠેકાઓનું માત્ર એક પરમ માંસ કરી દેશે અને અત્યારે ભાજપમાં રહે તો પણ ભાતીના નેતાઓને ન્યા ત્યાં અને ભાજપનું દલાલો લાભાર્થીઓ અત્યારે કરી રહ્યા છે. ખાસ મિત્રો અત્યારે મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ઈસુદાન ગઢવીએ ભાજપ ઉપર આક્ષેપો કરીને જણાવ્યું છે કે અત્યારે ભાજપ એવા મોટા વાયદાઓ આપતી હોય છે કે ભાજપમાં તમને અવારનવાર મોટી યોજનાઓ ચલાવવામાં આવે છે. ખાસ કરીને ખેડૂતો માટે અત્યારે ફસલ વીમા યોજના જે ચલાવવામાં આવતી હતી તે પણ બંધ કરવામાં આવી ગઈ છે. અત્યારે મિત્રો જો આ યોજના ચાલુ હોત તો ખેડૂતોને અત્યારે જે પેકેજની રાહ જોવી પડે તે ન પડોત અને ખાસ કરીને આમાં મોટો ફાયદો ખેડૂતોને થોત, પણ અત્યારે ભાજપ સરકાર આવતા આ યોજના મિત્રો બંધ કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો અત્યારે ખેડૂતોને પણ માઠા સમાચાર આના લીધે મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ફોનમાં મિત્રો આવી લિંકો આવે તો ખાસ મિત્રો ચેતી જજો. અત્યારે મોટો ફ્રોડ જોવા મળી રહ્યો છે, મોટો સ્કેમ અત્યારે થઈ રહ્યો છે. તો ખાસ બધા મિત્રોને ચેતવણીઓ આપવામાં આવી રહી છે. ખાસ મિત્રો આજનો આ વિડીયો તમારા મિત્રોની સાથે શેર કરજો, કેમ કે અવારનવાર મિત્રો લિંકો ફરતી હોય છે. એવી આજે એક નવી લિંક ફરી રહી છે જે લોકો અત્યારે ખૂબ જ ક્લિક કરી રહ્યા છે. લોકોનો મિત્રો ફોન મિત્રો હેક થઈ રહ્યો છે, લોકોનો મિત્રો બેંક અકાઉન્ટ ખાલી થઈ રહ્યું છે. તો ખાસ મિત્રો હું તમને લિંકની વાત કરવાનો છું કઈ આ અત્યારે લિંક તમારા મોબાઈલમાં પણ આવી છે. મિત્રો અત્યારે સોશિયલ મીડિયા ઉપર એટલે કે ખાસ મિત્રો વોટ્સઅપ ઉપર એવી લિંક જ વાયરલ થઈ રહી છે, જેનું નામ મિત્રો જણાવું તો મીશો નામની એક લિંક અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જે તમને મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ લિંક ઉપર ક્લિક કરો, તમને આઈફોન જીતવાનો મોકો મળશે, ગિફ્ટો મળશે. આવું મિત્રો લોભામણીઓને લાલચ આપવામાં આવી રહી છે. ખાસ મિત્રો તમારું વોટ્સઅપ ચેક કરશો તો તમને કોઈક ના કોઈક માણસે મિત્રો આવી લિંક મોકલી હશે. મિત્રો તેમનો ઉદ્દેશ્ય આમાં એ જ હોય છે કે જો તમે એ લિંક ખોલો છો તો તમારું વોટ્સઅપ હેક થશે. વોટ્સઅપ હેક કરીને તમારી બેંક ડિટેલ એ લેવાનો, વોટ્સઅપ હેક કરીને તમારી બેંક ડિટેલ લઈ લેશે અને બેંક અકાઉન્ટ ખાલી થવાની પણ મિત્રો આમાં સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ મિત્રો જો તમે આવી લિંકો ઉપર ક્લિક કરતા હો તો ચેતી જજો. તમારા કોઈ પણ સંબંધીમાં આવી લિંક આવી હોય તો તેમને પણ મિત્રો આ વિડીયો શેર કરી દેજો, કેમ કે આ લિંક અત્યારે એટલી મિત્રો ફ્રોડ રીતે વાયરલ થઈ રહી છે. કેટલાય લોકોના મિત્રો વોટ્સઅપ હેક મિત્રો થયા છે, કેટલાય લોકોના બેંક અકાઉન્ટ પણ મિત્રો હેક થવાના છે. તો ખાસ મિત્રો અત્યારે આ જેટલી બને તેટલી લિંકને આપણે શેર નથી કરવાની. તો તમારા મિત્રોની સાથે પણ આજનો આ વિડીયો શેર કરજો, જેથી કરીને તે પણ મિત્રો સચેત થઈ જાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં ખુશીનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ મોટા સમાચાર આવી ગયા છે. આજે બોટાદ મિત્રો કોટન યાર્ડ ખાતે મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી. જિલ્લામાં મિત્રો કુલ 9000 કરતાં વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ખરીદો કેન્દ્રો દ્વારા મિત્રો રોજ મિત્રો 100 ખેડૂતોને મેસેજ મોકલવામાં આવી રહ્યા છે અને બોલાવવામાં મિત્રો આવી રહ્યા છે. 1452 રૂપિયાના ભાવથી મિત્રો એક ખેડૂત દીઠ વધુમાં વધુ મિત્રો 125 મણ ખરીદી કરવામાં આવશે. બજાર ભાવ મિત્રો 1000થી 1100નો ભાવ ચાલી રહ્યો છે, ત્યારે મિત્રો સરકાર દ્વારા 400થી વધુના ભાવની ખરીદી કરાતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો અન્નનો ત્યાગ કરીશ, ફરી મોટું આંદોલન મિત્રો થવા જઈ રહ્યું છે અને ખાસ મિત્રો આ આંદોલન ઉગ્ર બનવાનું છે. ત્યારે જે પરેશ ગૌસ્વામીએ મિત્રો જાહેરાત કરીને આંદોલનની શરૂઆત કરી છે. ખાસ મિત્રો આ મોટું ઉગ્ર આંદોલન બનશે, કેમ કે આ આંદોલનનો મોટો અને મુખ્ય ઉદ્દેશ્ય એ છે દેવા માફ કરવાનો છે. ખાસ કરીને હવે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે અને ખેડૂતોને થોડા ઘણી રાહત આપવામાં આવશે તો જ આ આંદોલન બંધ થવાનું છે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. ખાસ મિત્રો મુદ્દા ઉપર આવીને વાત કરીએ તો ખેડૂતોનું દેવું માફ ના થાય ત્યાં સુધી પરેશ ગૌસ્વામીએ એવું જણાવ્યું છે કે અન્ન જળનો ત્યાગ કરી 10 તારીખ સુધીથી એટલે કે ચાલુ કરવાનું છે. જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે 9 વાગે હજારોની સંખ્યામાં સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે જો થોડા ઘણું પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે તો આ મિત્રો દેવું માફ નહીં કરવામાં આવે તો અમે આ અલ્ટિમેટમ આપ્યું છે એ અનુસાર મિત્રો અમે આંદોલન શરૂ કરવાના છીએ અને ખાસ કરીને અન્નનો ત્યાગ કરશું, જેમાં એક અઠવાડિયામાં ખેડૂતોનું 3 લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. જે લોકોએ પાક ધિરાણ નથી લીધું એના ખાતામાં મિત્રો 3 લાખ રૂપિયા નાખવામાં આવે. જો સરકાર આ માંગ પૂરી નહીં કરે તો હું ઉપવાસ આંદોલન કરીશ અને બેસીસ અન્નનો ત્યાગ કરીશ જેવું પરેશ ગૌસ્વામીએ જણાવ્યું. અને ખાસ કરીને આમાં ખેડૂતોને પણ જોડાવા માટે અપીલ કરી, જેથી મોટું જૂથ બનશે તો આ માંગણીઓ ઉગ્ર બનશે અને ખાસ કરીને આ માંગણીઓને પૂરી કરવામાં સરકાર સતત કંઈક જોશે. સરકાર ખેડૂતોના સામે જોઈ રહી નથી અત્યારે. ખાસ કરીને આવા અવાજ અનેક રીતે ઉઠતા હોય છે. કિસાન સંઘ પણ મિત્રો અનેકવાર સામે આવતું હોય છે, પરંતુ ખેડૂતોની જે માંગણીઓ હોય છે પૂરી થતી નથી. પરંતુ અત્યારે જે પરેશ ગૌસ્વામીએ ઉગ્ર માંગણી કરી છે, અત્યારે મિત્રો એવું લાગી રહ્યું છે ખાસ કે ખેડૂતોના ખાતામાં 3 લાખ રૂપિયા જમા થશે અને 3 લાખ સુધીનું દેવું માફ થશે તેવા અત્યારે સંકેતો આપણને જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મિત્રો 2700 શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે. અત્યારે મિત્રો અનેક શાળાઓમાં એવું ચાલી રહ્યું છે ખાસ કરીને કે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે, પૂરતા શિક્ષકો મળી રહ્યા નથી. ખાસ મિત્રો આમાં વિદ્યાર્થીઓના ભણતર ઉપર મિત્રો મોટી અને માઠી અસર પડી રહી છે. ભરતી પ્રક્રિયા બાદ પણ રાજ્યમાં ધોરણ 9થી 12ના શિક્ષકોની ઘટ યથાવત જોવા મળી રહી છે. જેમાં મિત્રો ખાસ વાત કરીએ તો વિજ્ઞાન અને ગણિતના મોટા આવા વિષયોના શિક્ષકોની જ ઘટ અત્યારે જોવા મળી રહી છે, જે કારણે બાળકોના શિક્ષણ અંગે સવાલો ઉઠી રહ્યા છે. દિવાળી વેકેશન બાદ બીજું શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહ્યું છે અને ખાસ કરીને થઈ પણ ગયું છે.
આમ છતાં શિક્ષકોની મિત્રો ઘટ યથાવત રહેતા વિદ્યાર્થીઓમાં શિક્ષણ અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે અને ખાસ આ મોટી વાત કહેવાય. ધોરણ 9થી 12ના શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. માધ્યમિક વિભાગની મિત્રો વાત કરીએ તો હાલ રાજ્યમાં 2700 શિક્ષકોની ઘટ છે. આ અંગે મિત્રો સંચાલક મંડળ દ્વારા શિક્ષક વિભાગને વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી રહી છે, પરંતુ આના વિશે કોઈ મિત્રો એક્શન લેવામાં આવી રહી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આવશે ગુજરાતના પ્રવાસે. ખાસ મિત્રો જાણવાનું છે, ગુજરાતના પ્રવાસે મિત્રો પીએમ મોદી આવશે તો કંઈક ને કંઈક ગુજરાતને મોટી ભેટ મળવાની છે. તો પીએમ મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 15 નવેમ્બરના રોજ ડેડિયાપાડાની મુલાકાત લેશે. બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લેવાના છે. 150મી જન્મજયંતિ દેશભરમાં ઉજવાશે અને ખાસ મિત્રો પીએમ મોદી ઉજવણીના દેશમાં ભાગરૂપે શરૂઆત પણ કરાવશે. પીએમ મોદી સુરતથી હેલિકોપ્ટરના મારફતે ડેડિયાપાડા પહોંચવાના છે અને આ 15 દિવસમાં મિત્રો પીએમ મોદી ગુજરાતના બીજી વખત મુલાકાતે આવી રહ્યા છે. અને હવે ખેડૂતો માટે ખાસ એ ખુશીના સમાચાર એ છે કે જો મિત્રો અત્યારે ગુજરાતમાં ડેડિયાપાડામાં આવી રહ્યા છે તો ખાસ 21મો હપ્તો પણ ખેડૂતોના ખાતામાં ત્યાંથી મોકલી શકે છે અને રિલીઝ પણ કરી શકે છે. જો ખેડૂતોને આવી ભેટ ત્યાંથી મળી શકે છે. અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે, કેમ કે 21મા હપ્તાની રકમ હજુ સુધી ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવી નથી. અત્યારે ખેડૂતો ખાસ અત્યારે 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો પીએમ મોદી શું ગુજરાતના પ્રવાસે આવે છે તો ગુજરાતીઓ માટે અને ખાસ કરીને ખેડૂતો માટે મોટી ભેટ આ મળી શકે છે. તો મિત્રો હવે આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.